શું છે?
કઈ નહીં, રોટલો કરે.
હમ એ એ હા, Amba Amba, good morning.
Amba Amba, Good morning.
શું છે, નાસ્તો બાકી છે?
નાસ્તો બાકી.
હમ
વાંચતી હતી, નીંદર આવવા માંડી, ઊભી થઈ ગઈ.
તો પાછું હોઈ જવું છે?
એ તો સુઈ જાય.
હોઈ જાય, આપણે શું છે, મજા જ કરવાની છે.
હા, ઉઠી ગઈ હતી વહેલી છ વાગ્યાની, નાહી ધોઈને
હા, હમ
પાસ પાસ કરવા કઈ કરી લીધા.
હમ
પછી વાંચતી હતી, એટલે વાંચી એટલે નીંદર આવે.
નીંદર આવે.
ટીકડી લીધી ને તો
હા, કીધું જ તું ડોક્ટરે કે આ દવા લેશો ને.
બીપી ના, એ બાકી છે.
અચ્છા,
બીપીની દવા લઈને એનાથી નીંદર આવે.
હમ
એટલે એ તો નૈણા લઈ લીધી, ચા પાણી પીધા.
હમ ચાલો.
એટલે તો બધા વાંચવાનું કે છે, તમને નીંદર ન આવે ને તો વાંચો.
આ લોકો ક્યાં અત્યારની આ પેઢી બધી બા, આ બધી બોલું રિમોટ ચાલુ કરીને ઓલી રીલું જોવા વાળા આ બધા. ના, મારામ નહીં, મારામ નહીં.
જરાક ચાખો તો ખરી, ચાખવા પૂરતો જ છે આમે.
પછી કેટલું કાર્બોહાઈડ્રેટ ખાવું? ગરમ નાસ્તો છે આજે, ભાખરી.
ચા.
વચ્ચે એક ચીટિંગ ડે લઈ લીધો છે અમે. ભાખરી સાથે ચા.
ચા વગર ભાખરી ગળે ન ઉતરે ને.
મોડી કરી ને તો વાંધો નહીં. ઘી ને ભાખરી હોય એટલે આમ તો કાંઈ જોઈ નહીં. એમાં હમણાં કેરીનું અથાણું આવી જશે, ભાઈએ કીધું, એટલે મોજ આવી જાય મને તો.
હજી એ બરણી મોલો પડ્યો મસાલો જેવો.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ઘરે આજે જે ઓલી મચ્છર જારી હોય ને બાથરૂમમાં બાકી હતી, તો એ ફિટ કરવા માટે આવ્યા છે ફાઇનલી. આજે બહુ મચ્છર છે. મોટા ભાઈ આવ્યા તો એ કહેતા હતા કે એના ઘરે બહુ મચ્છર હતા. પણ અમારે જે પ્રોફાઇલ શટરનું કામ જેને કર્યું હતું ને, એને આ વોરંટી નહીં હોય કે સાવ કે ને થર્ડ ક્લાસ ક્વોલિટીના નાખેલા છે.
એટલે પંદર દિવસમાં ખરાબ થઈ ગયા હતા ત્યારે એકવાર બદલાવી ગયા, પછી બીજી વાર ફોન કર્યો, આવું આવું કરીને બે મહિના કાઢ્યા. પછી અત્યારે જે જારી ફિટ કરાવ્યો ને એનું આ કામ છે, તો હું અત્યારે હાર્ડવેરની દુકાને જ લઈ આવ્યો એટલે એ બદલી આપશે અત્યારે. એટલે આવું છે, તમે પૈસા ગમે એવા ખર્ચો, પણ એજન્સીના વ્યક્તિઓ કેવા હોય, શું નાખી જાય, આપણને બધી તો ન જ ખબર હોય. જો કાંઈ આઈડિયા નથી આવતો. પવન આવે જોયું?
મેં જોયું આખું બાથરૂમ નીચેથી ખરાબ હતો એટલે.
એમને પવન આવે જોયું અહીંથી?
અરે મસ્ત આવે છે, શું વાત ન પૂછો તમે.
ન પૂછો ને.
મસ્ત કામ થઈ ગયું આપણું. ત્યાંથી બહુ મચ્છર આવતા હતા, આખા બાથરૂમમાં મચ્છર મચ્છર.
હમ ચાલો,
બે બાથરૂમમાં લાગી ગઈ, ત્રીજામાં લાગે છે.
ઓકે. વાગ્યા છે બપોરના દોઢ.
હમ.
બા બેસી ગયા જમવા. કોબ ના કોબી નહીં, સોરી, ગાજરનો સંભારો, છાશ, દહીં, બાજરાનો રોટલો, દહીં ભીંડી.
દહીં પી.
અરે વાહ! જુવાર બાજરો છે, ખાલી બાજરો?
જુવાર બાજુ.
એમાં અત્યારે કાલે ઘણા લોકોની કમેન્ટ હતી કે જુવાર વધારે રાખજો, બાજરા કરતાં જુવાર ઇફેક્ટિવ હોય ને ઉનાળામાં બાજરો ઓછો હોય. જુવાર વધારે, બાજરો ઓછો. હમ શું છે જમાવટ?
બીજું જ આવે શું જમવાનું કામ ને
સમજા હમ
પેટ ભરવાનું કામ.
હમ
બાકી બધું સારું જ લાગે, રસોઈ આપણે સારી બને એટલે.
હમ હાલો, મારું ટાઈમ થઈ ગયો છે. એક વાગે નીકળવાનું હતું, એને બદલે દોઢની માથે થઈ ગયું છે. ભાવનગર જાઉં છું.
હા.
ઓકે, ચાલો. શું થયું?
Good to go. બસ કાંઈ નહીં, ટીપા નાખવાના, હમણાં નાખી દઈશ. દિવસમાં ત્રણ વાર.
મારું ને યશનું બેયનું આંખનું ચેકઅપ કરાવ્યું હતું, હજી એને સેટિસ્ફેક્શન નથી મળ્યું. એટલે વળી આજે ઓલા ડ્રોપ્સ નાખીને ચેક કરાવવા ગયો હતો સવારે. એટલે હવે હજી પંદરથી બીજા ડ્રોપ્સ નાખીને કીધું છે. નંબરમાં તો કાંઈ ચેન્જીસ અહીંયા નથી લાગ્યો. સિવિલમાં કરાવ્યો તો ત્યાં ચેન્જીસ આવ્યો છે નંબરનો. આમાં કોનું માનવું એ જ નક્કી નથી થતું એને.
હમ.
એટલે હવે જોઈ પંદર દી કાઢવાના છે પાછા. અમે લોકો નીકળી ગયા છીએ હવે ભાવનગર જવા માટે. સરદાર પહોંચ્યા છે. આ સરદારનું બસ સ્ટેન્ડ છે. જો લખ્યો આઈ લવ સરદાર. ત્યાંથી ફ્રૂટ લીધું.
માખી બહુ બેઠી હતી એટલે ફટાફટ છે ને એને સરખું પાણી નાખીને છે ને ધોઈ નાખ. અહીંયા સાઈડમાં જા, એમાં ને એમાં હાલ આ પીવાનું જ નાખવું છે.
બીજી બોટલ બોટલ
બપોરે આજે જમ્યો નથી ને, ભૂખ લાગી, વાગ્યા જ બપોરના સવા ત્રણ. પછી મેં કીધું નીંદર આવે બહુ જમાઈ જાય ને તો, એટલે દેખાઈ ગઈ તો આ થોડોક ટેકો થાય ને. એક તો ભૂખ લાગી છે, વાગ્યા છે સાંજના છ, છ ને ચાર થઈ જાય. ભાવનગર અંદર એન્ટર થાય ને એટલી જ વાર છે, વર્તે જ અમે વટી ગયા છીએ. પણ અહીંયા કંઈક એક્સિડન્ટ થયો છે કે અચ્છા કંઈક કામ ચાલુ છે. મેરેજ શું લખ્યું, કંઈક જોવું છે, ગેરેજ ગેરેજ
ડિવાઈડર લખ્યું, ડાયવર્ઝન લખ્યું, સોરી ડિવાઈડર.
જોઈ હવે શું છે. એટલો ટ્રાફિક જામ છે, રસ્તો બંધ છે એને લીધે.
કંઈક ઢાંકણું હોય છે નીચે હો,
બ્રિજનું બ્રિજનું કામ ચાલે છે ને ઓલા અહીં સુધી ઐતિહાસિક બ્રિજનું.
ઐતિહાસિક બ્રિજ. ના ના એ તો નહીં હોય, જોઈએ હવે આગળ જઈને.
આજે અમે બે વર્ષથી કન્ટિન્યુ કેટલી વાર આવ્યા છે, બે વર્ષથી વધારે થયું હોય ખબર નહીં, પણ બે વર્ષમાં કેટલી વાર તો એવું બન્યું છે અમે આવતા જ હોય તો સિહોર આગળ જે હાલત હતી ભાઈ, આ ગાડી છે ને અડધી અંદર વહી જાય ને એવડા એવડા ખાડા હતા. લાસ્ટ ટાઈમે અમે કીધું કે આ બે વર્ષમાં કોઈ અહીંયા કોર્પોરેશનમાં ક્યાંય કોઈ કંઈ કહેતું જ નહીં હોય. આજે અમે લગભગ આપણે કેટલા બે એક મહિનામાં આવી છે બીજી વાર કે એક મહિનો થયો છે.
હા, એક જ મહિનો થયો હમણાં.
હા, આપણે હમણાં દાળ ખાખરાનું ઓલું ના દાળ ખાખરા દાળ પૂરીનું મૂક્યું હતું ત્યારે આવ્યા હતા, ત્યારે હજી હાલત હતી.
દાળપુરી
આ વખતે રોડ નવા થઈ ગયા છે ને એ જ્યાં જ્યાં મેઇન મેઇન ખાડા હતા ને પૂરી લીધા છે. બે વર્ષ પછી થયું બોલો. ટ્રક હોય ને ટ્રક હિંમત ન કરે, એટલો ખાડો અંદર ટાયર હોય છે ટ્રકનો, એવા ખાડા સિહોર હાઈવે ઉપર હતા.
અહીંયા કામ ચાલુ છે.
ભાઈ તમે જે ટ્રાફિક જામ કરાવ્યો છે ભાઈ, વાહ.
અત્યારે વાગ્યા છે સવા સાત અને હું એક કામથી ગઈ હતી બારે, હજી આવી જ છું થોડોક ટાઈમ પહેલાં. અને ગઈકાલે ડોરણ પડ્યું હતું ને ચણાના લોટનું વડાપાઉંનું, તો એ થોડુંક ઢીલું કરીને એમાંથી પુડલા બનાવવાના છે. વડા તો નથી, નકર વડાપાઉં કરત, પણ ડોરણ છે તો બા બાપુજીને એને પુડલા ભાવે તો મેં કીધું પુડલાને દહીં કરી નાખશું. પુડલામાં કંઈ વાર લાગે નહીં, ઓન the spot ઉતારવાના જોઈએ, ખાવાના ગરમ જ છે. અને આનંદ છે ને ભાવનગર જઈને મને ભૂલી જાય. મેં અત્યારે એને સામેથી ફોન કર્યો ને ત્યારે એને મને કીધું હું અડધી કલાક પહેલાં પહોંચી ગયો હતો. હું સમજી શકું છું કે એ બિઝી હોય, પણ એટલીસ્ટ કંઈ તો દેવું જોઈએ ને કે હું પહોંચી ગયો. એટલે આવું છે, જોયું ને તમે. હવે અહીં રાજકોટ આવે ને ત્યારે હું એને કહીશ કે કેમ ભૂલી ગયા હતા. આ થોડુંક પતલું કર્યું ડોરણ, કારણ કે બહુ ઘાટું હતું ને વડાપાઉંનું તેલ. અને લોઢી તપાવું પહેલાં બાને બેસાડીશ, પછી આ બાપુજીની મરચી. આ બા માટે પેલો ઉતાર્યો છે એમ. બા આ બાજુથી ખાય છે. બસ ને એટલો કડક.
સરસ થઈ ગયું.
આજે ઘરની ચટણી ગઈકાલ મેં કીધું તું બ્લોગમાં, ઈ બા પુડલા રે ચટણી અને છાશ.
સરસ થઈ ગયા છો પુડલા.
હમ બે દિવસથી બા કે ચણાનો લોટ ચણાનો લોટ થઈ ગયો કા.
હા,
જો કે બાને તો ભાવે.
મેં તો બધું ભાવે.
હમ બસ ટાઈમે જમી લેવાનું ખાલી.
ટાઈમે જમી લે એટલે બસ.
હમ અત્યારે વાગ્યા છે આઠમાં પાંચ અને બા બેસી ગયા છે જમવા.
રવા દ્યો, કોઈ નથી દેવા, હું દઈ દઉં છું. દેવાના છે કે નથી દેવાના?
હું દઈ દઉં બસ હવે.
ખોટી ખોટી ફોર્માલિટી ખોટી ન કરો, કરવો હોય તો સાચી કરો.
હું નહોતો બોલ્યો, હું દઈ દઉં. આવ્યો ઓલા પાન આવ્યા વરખ વરા.
અમે છે ને ભાવનગરમાં છીએ. આ ગામમાં જે રહેતા હશે એને ખબર પડી ગઈ છે આ ભાઈનો કદાચ ફેસ જોઈને. પણ આપણે મેઇન ચેનલ ઉપર વિડીયો આવશે. મજીક હસી મજાક કરીએ જ, ભાઈનો સ્વભાવ સારો છે, મસ્ત જગ્યા છે. આ કન્ટેન્ટ આવશે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર.
અત્યારે
અત્યારે કરવું હોય તો કરીએ. આ શું છે?
સેવ પૂરી છે, ચીઝ વાળી,
ચીઝ વાળી કઈક વેરાયટી છે. આ કઈક ભેળ છે.
મિક્સ ભેળ છે.
આ શું લઈ આવ્યા તમે? મકાઈની ભેળ.
હા,
હા, અહીંયા નથી મળતી. ભાઈનો પ્રેમ છે કે ખાઈને જાવ, અહીંયા મળે સામે. શું કોનું વાગે તમારો ફોન?
મારો છે. હવે એક કામ કરો, હું નીકળું ત્યાં તમે હાથ પાડશે, ના નહીં પાડે.
હા ભાઈ, કૌશલભાઈ છે ભાવનગરથી. Thank you ભાઈ, આટલી સુંદર મજાની જગ્યા બતાવવા માટે. Thank you.
Anandbhai આવી ગયા છે બોલ ભાઈ.
લ્યો, ચાથી શરૂઆત કરો, એમ નો હાલે.
નહીં નહીં, ચા નહીં, ચા થી શરૂઆત તમે કરો. અરે.
ચા રાખવાની.
એ દેવાને સાહેબ, ચામાં ના હુલે પડો.
હમ.
જ્યાં જઈને ત્યાં નવો રસ્તો કાઢી જઈએ, એ ક્યાંય પાછો ન વળે.
મને ક્યારેક આવું સ્પેલિંગમાં હરખું બોલતા ન ફાવે ને, તો હવે ટેકનિક એ રહી છે કે સંસ્કૃતમાં હું વાંચીશ ને ઇંગ્લિશમાં એ લોકોને વાંચવાનું.
બરાબર.
પછી સમજાવી હું તો
લે, બા ક્યાં ગયા?
બરાબર.
દીદી યારે વાત કરે છે બાપુજી.
હોય મારે મારી ભાષામાં ઇંગ્લિશમાં, પણ ઈ જે એની લાઈન લખી હોય ને, અમુક શબ્દ હું એના વિચિત્ર વાપર્યા છે, એટલે વંચાવું એ લોકો પાસે જ વંચાવું.
હા. હમ. હમ.
પોઝ બાપુજી. દીદી, બ્લોગમાં બધાય તમને યાદ કરે છે, તમે કેમ છો કહી દો.
હા, અમે એકદમ મજામાં, અમને શું વાંધો હોય.
બધાય પૂછે છે બેન કેમ દેખાતા નથી, બેન કેમ દેખાતા નથી, ક્યાં વયા ગયા?
બેન જલસામાં, સનસેટમાં રોજ.
બેન રોજ બીચ અને સનસેટ જોવે છે.
હમ.
તો શું, ભણે ને ભણાવે, બેનનું કામ ઈ જ છે,
હમ.
હમ હમ બાબુજી વાત કરે છે દીદી યારે.
બીજું શું છે. નવું કવર આવી ગયું છે,
હે?
કવર
નવું કવર આવી ગયું ફોનનું.
શેનું છે?
હા, તે કે દિવસનું તમને ન જોયું?
હા, હે.
દેખાય છે લવંડર કલરનું મિક્કી વાળું?
હા, એક કવર એક પંદર દી માંડ ટકે એક એક કવર.
હા હા, મિકી માઉસ.
ના, બે મહિના તો ટકે છે બાબુજી.
બે મહિના જો જોઈએ સમજો સાંભળી, બે મહિના હું બીતા બીતા એક પડ્યો, બે મહિના પડ્યો.
આયા બા.
હે.
દીદીને બતાવ્યા વિડીયો કોલમાં બધાયને, બધા પૂછે છે ને દીદી ક્યાં ગયા, એટલે દીદી કેમ છે, એટલે બતાવી દીધા. દીદી એકદમ મજામાં છે.
હા
એક આપણા સબસ્ક્રાઈબર છે, એમનો મને મેસેજ આવ્યો હતો, ઉર્વીબેન વ્યાસ અને ભારતીબેન વ્યાસ, એને તમને અંબા અંબા કીધું છે. એ આપણા બ્લોગ અમારા મેરેજ થયા ને તે દિવસના રોજ જોવે છે કે તમારા બ્લોગ જોયા વગર તો મને નીંદર જ નથી આવતી.
હા, હવે સુવાની તૈયારી કરવા માંડ્યા.
હમ દવા પી લીધી?
હા, બે તો લઈ લીધી, હવે એક જ બાકી છે.
હમ આજે વહેલું સુઈ જવું પડશે કા કેબીસી આજે નો આવે.
હા, કેબીસી નો આવે એ આમ તો પૂરું થઈ જાય દસ વાગે.
હમ
આ બધું એવું.
મચ્છરનો ત્રાસ વધી ગયો છે.
હા,
આખા રાજકોટમાં એ ભાઈ આવ્યા હતા મને નેટ નાખવા, એને ન કીધું એ કે મારી ઘરે આમાં આટલી બધી પેપ છે ને છે અહીંયા મચ્છર આવે છે.
હમ છાપામાં ને બધી જગ્યાએ હતું, બહુ મચ્છર વધી ગયા છે હમણાં.
કે પણ આ લોકોએ પગલા લેવા જોઈએ મ્યુનિસિપાલિટી વાળા દવા છાંટવી જોઈએ.
ક્યાંય પણ આ
દવા છાંટવી પડે.
ડીડીટી નાખવું પડે.
હવે એ હું દવા છાંટશે?
આપણે તો આપણે આખું ઘર પેક કરી લીધું ને આજે, એક બારી ખુલી હતી બાથરૂમની, બધી એ બંધ કરી દીધી.
ગમે એટલું પેક રાખો ને છતાંય મચ્છર છે ને જાય નહીં.
હમ.
એમ સરિયા કરી લેતા હોય.
શું થાય કરે.
હમ હમ ગાંઠિયા અને બટેટા. હવે લાગે ભાવનગરમાં જઈએ એવું કા? આ ક્યાં આવ્યું ગોપાલભાઈ લોકેશન?
આ કાળિયાબીડમાં ભગવતી સર્કલ પાસે આવેલો છે, પોલીસ ચોકીની એક્ઝેક્ટ સામે, વ્રજભૂમિ ગાંઠિયા.
જો નીરજભાઈ અત્યારે ભજીયા ગાંઠિયા બનાવે છે, નીરજભાઈ મુલાકાત કરાવી દે.
હાલો ભાઈ, શું બનાવો છો તમે? દર્શક મિત્રોને કહી દો.
અત્યારે કે આપણે વળેલા ગરમ ગાંઠિયા, લાઈવ ભજીયા, ઘૂઘરા અને ભૂંગળા બટેટા, ચાર આઈટમ હોય છે આપણે.
ટાઈમિંગ?
ટાઈમિંગ સવારે સાતથી સાડા દસ અને સાંજે સાડા ચારથી સાડા અગિયાર.
અત્યારે ગાંઠિયા બને છે, આના પછી ભજીયા,
પછી લાઈવ ભજીયા, ચાર આઈટમના લાઈવ ભજીયા હોય છે આપણે.
બરાબર.
અને જોતા એમાં લાઈવ જ બનાવીએ છીએ આપણે, ઓર્ડર પ્રમાણે જ તે આપણે કસ્ટમરના.
બરાબર.
તો સ્વીટ તો હાલે હો ભાઈ. પેલા યશભાઈ પેલા સ્વીટ ને ચડે.
હે હે ને
આને આખું મરસું આપો ને વાલા.
નહીં હો,
વાલા મરચા વયા ગયા છે આગળ.
નથી જોતું અમે.
ને આમાં છે જો, હા બોલર છે.
ના ના,
વાલા બટેટા
બટેટા ચાકુ
બટેટા ખાય, બટેટા ખાતા થઈ ગયો છે.
બટેટા ખાના થઈ જ જાય ને ભાવનગરમાં આવી ગયા.
આ ડીશ લઈ લો તમારા વાળે.
ભજીયા ચાલુ કર્યા.
ભજીયા ચાલુ કર્યા ને ભાઈ, એટલે કીધું ટેસ્ટ કરો ભજીયા. બટેટા ખાવા તમે ભાઈ?
હે,
બધા બટેટા ખાવા?
કાલે હજી વડાપાઉં ખાધા, બટેટા વડા ખાધા, હવે પાછા. જો તારે હોટલ નવી છે, રૂમ નવો છે, ફેસિલિટી બહુ જાજી આપી દીધી ગોપાલભાઈ.
હા, એને ખબર પડી ગઈ આનંદભાઈ આવે એટલે ભાઈ સોફા બોફા સોફા બોફા કે કામ વ્યવસ્થિત જ હોવા
હવે આ તો રહેવા દ્યો.
આ ઉપરથી નીચે ફેરવા, આ બાજુ બારી લાગે.
બાલ્કની છે.
અચ્છા, સરસ.
અહીંથી તમે આમ જાઓ ને અને રોડનો વ્યૂ બધા.
હા, એમ આપણી ગાડી દેખાય છે તો અહીંથી ધ્યાન રાખી.
હમ.
રોડ દેખાય.
ગાડી દેખાય હો ભાઈ, દેખાય જો.
અચ્છા, શેરીનું આવતું લાગે ભાગ.
હમ.
હા, આઈ રહી. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.